મેકકેઇન ફૂડ્સ સફળ પ્રોજેક્ટ શક્તિ ઇવેન્ટમાં મહિલા સશક્તિકરણની ઉજવણી કરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીમાં સ્થિર ખાદ્ય ઉદ્યોગમાં વૈશ્વિક અગ્રણી મેકકેને તેની સીએસઆર પહેલ પ્રોજેક્ટ શક્તિ દ્વારા મહિલાઓને સશક્તિકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તો આ ઇવેન્ટમાં બસો ગામડાઓમાં છસો પચાસથી પણ વધુ મહિલાઓની અભૂતપૂર્વ ભાગીદારી જોવા મળી અને જે લિંગને પ્રોત્સાહન આપવા માટે એક સીમાચિહ્ન રૂપ છે અને સમાનતા અને મહિલા સાહસિકતાને પ્રોત્સાહન આપતું. ઇવેન્ટ પર તેમના વિચારો શેર કરતા શ્રી મેકકેન ફૂડ ઇન્ડિયાના પ્લાન્ટ જનરલ મેનેજર મુકેશ પટેલે જણાવ્યું હતું કે આ ઇવેન્ટની સફળતા મહિલા સશક્તિકરણ અને સામુદાયિક વિકાસ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનો પુરાવો છે અને અમને વીસ ગામડાઓમાંથી છસો પચાસથી પણ વધુ મહિલાઓને એક સાથે લાવીને તેમની સિદ્ધિઓની ઉજવણી કરવા અને ભાવિ તકોની ચર્ચા કરવા માટે એક મંચ પૂરો પાડવા બદલ અમને ખૂબ જ ગર્વ છે અને આ મહિલાઓ, અમારા કાર્યવાહી અને કર્મચારીઓ અને અમારા ભાગીદારો દ્વારા દર્શાવવામાં આવેલ ઉત્સાહ અને સમર્પણ ખરેખર પ્રેરણાદાયક છે.
મારું નામ મુકેશ પટેલ છે અને હું મેકકેન ફૂડ્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, જે મહેસાણાની અંદર બાલિયાસણ ગામમાં આવેલી છે, એમાં હું પ્લાન્ટ હેડ તરીકેની ફરજ બજાવું છું. જે આપણે મહિલા દિવસ છે આઠ તારીખે અને પૂરું વીક ઉજવીએ છીએ, તો એ વીકના ભાગરૂપે આજે અમે જગુદણ ગામમાં લગભગ ચારસોથી પાંચસો બહેનોને ભેગી કરી અને અહીંયા અમને મહિલા દિવસ ઉજવવામાં ઉજવવા જઈ રહ્યા છે. એમાં જે અમારા મેકકેનની સાથે સાથે જે કોએશન ફાઉન્ડેશન છે, એમના વતી હિરલબેન અને પિંકીબેન મારી સાથે જોડે છે અને અમે પ્રોજેક્ટ શક્તિ જે મેકકેન છે એ બે હજાર સત્તરથી ચલાવીએ છીએ એક સીએસઆરના ભાગરૂપે. મેકકેન અહીંયા બિઝનેસ કરે છે, સાથે સાથે એની આજુબાજુની જે કમ્યુનિટી છે, જે લોકોના ઉત્થાન માટે, ખાસ કરીને સ્ત્રી સશક્તિકરણ માટે મેકકેન બહુ બધું કામ કરે છે. એનો એક ભાગ છે પ્રોજેક્ટ શક્તિ. એમાં મહિલાઓને કેવી રીતે ઉત્થાન કરવી, એમને કેવી રીતે એન્ટરપ્રેન્યોર બનાવવી, નાના નાના ગૃહ ઉદ્યોગો એમને કેવી રીતે સ્થાપિત કરવા, એમને કેવી રીતે ટ્રેનિંગ આપવી, રિસોર્સિસ પૂરા પાડવા એમને, એના સિવાય બી એ લોકોને જે બી જરૂરિયાત હોય એ મેકકેન પૂરી પાડે છે. અને એના સિવાય બી સ્કૂલોમાં, આજુબાજુના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, સ્કૂલોને રંગરોગાન કરવું, કોમ્પ્યુટરના ક્લાસ ખોલવા, છોકરીઓને કોમ્પ્યુટરની ટ્રેનિંગ આપવી અને એ બધું કામ મેકકેન અહીંયા કરે છે બે હજાર સત્તરથી. મને એ વાતની ખુશી છે કે આજે અમારી જોડે લગભગ પંદરસો બહેનો જોડાયેલી છે અને અમારી કંપનીની આજુબાજુના અમે વીસ ગામોમાં આ પ્રવૃત્તિ પ્રોજેક્ટ શક્તિ ચલાવીએ છીએ.
બીજું કે અમારા જે સીએસઆર હેડ હતા સરનિયાબેન, એમને ઘણી બધી અમને સતત અમારું માર્ગદર્શન આપે છે, હિરલબેનને બંને. તો બહેનો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને જળ દિવસ ઉજવી રહ્યા છે, એમાં સાડી છસોથી ઉપર બહેનો આજે હાજર છે. Thank you.
ધન્યવાદ.